હાય ગાઈસ, તો જય Shri Krishna, welcome to my new blog. મને મારા જીજાજીને જોઈને હસવું આવી ગયું. જીજાજીને નોટ જીજાજી, બનેવી બનેવી આડો ગુજરાતી.
બનાવીને બનાવે છે.
તો આશા અહીંયા કચરો વારે છે ને બનેવી અહીંયા કચરો પાડે. એ આશા
કચરો નહીં પાડતો, ટેમ્પાનું દોરડું બાંધું છું.
એમ પણ આજો
તું આડું ના વાળતી હો.
આશા હાથે કરીને હેરાન કરે. તો બનેવી અમારા માટે લાકડા લાયા હતા, અમારો ચૂલો સળગાવે. થોડાક એમના ત્યાં લઈ જવાના, થોડાક અમારા ત્યાં.
વાયરલ ના કરતો ના કે બધા સંજય કાકા કે લાકડા મોકલાવજો.
ઓય,
હા, ના વેચાતા લીધા કહેવાનું.
બે ગાડી ભરી તો માંડલ પોકારે.
માંડલ, અરે વાહ.
ઓય, અત્યારે નહીં હો, ઘણો ટાઈમ થઈ ગયો.
તો
એક વખત પેલા આયા હતા ને,
કોણ?
પેલા ભૂરા ભાઈ. બોલો.
તો ચલો, અહીંયા મારી બેન મારી માટે પાસ્તા બનાવે છે, જે અમને એના હાથના ખૂબ ભાવે છે. તો ચલો હવે મળીએ અમારી બેનને, બનાવી જોઈએ પાસ્તા રેડી થયા કે નહીં.
નહીં થયા હજુ.
હજુ પાસ્તાની તૈયારી થાય છે. મરચું બહુ આમ તીખું તીખું છે, એટલે લાભુબેન જો વિચારી,
એવું છે તો પેલા ના કહેવાય.
મરચું તીખું તીખું છે અમારા ઘરનું, એટલે ધ્યાન રાખજો.
હા,
તો અહીંયા પાસ્તાનો વઘાર કર્યો.
વાંધો નહીં.
એમ મારી બેનની સ્ટાઇલ કંઈક અલગ છે બનાવવાની. હે લાભુ?
હા,
તો બોલો, શું પાણી ઉપર બેવું, ઉપરના બે હાય.
તમે જેવી રીતે બનાવતા હોય મને નહીં ખબર.
હા,
તમે જે રીતે બનાવતા હોય મને નહીં ખબર. હું તો આ રીતે બનાવું.
એટલે કેવી રીતના? પેલા શું કર્યું?
પેલા ડુંગળી તેલ નાખ્યું, પછી ડુંગળીનો વઘાર કર્યો.
હા હા,
રાઈ ભૂલી ગઈ હતી તો પાછળથી નાખી.
પછી?
પછી એને શેકાવા દીધું પેલા.
હા
પછી ધાણા નાખ્યા, મરચાં નાખ્યા,
હા,
પછી લાલ મરચું નાખ્યું.
લાલ મરચું, હળદર, મીઠું એવું બધું હે ને.
મીઠું નહીં નાખ્યું હજુ, યાદ કરાયું.
જો આ પાછું આને યાદ કરાવવું પડે. મીઠાનો ડબ્બો જો સામે ખાનામાં છે.
ક્યાં ક્યાં આ
હા, એ ખાનામાં જો સામે, આ બાજુથી ખોલ. હા, તો હવે હા, એ મીઠું.
મીઠું,
તો આમાં હવે મીઠું નખાઈ ગયું.
મીઠામાં એ મોરું ખારું આવે.
બનેવી આ રોજ સબ્જી કમ્પ્લીટ બને તમારે ત્યાં?
યસ, બોલો. અરે એક નંબર.
તો
અમારે શાક બનાવવા એટલે તમે બે આંગળીઓ પર થઈ ગયો.
માર પેલા માર પેલા માર.
પણ એમાં એવું છે કે અત્યારે યાદ કરાવવું પડ્યું મીઠું એટલે.
હા, મીઠું ખાલી ભૂલી ગઈ.
તો હવે પાસ્તાનો મસાલો ને પાસ્તા એવું
સબ્જીના સ્પેશિયાલિસ્ટ છે.
પાસ્તા ધોવાના નહીં આવતા હો.
હે
પાસ્તા પહેલા નહીં નાખવાના, જો પેલા પાણી નાખ.
એને એ બનાવવાનું ભૂલા. જો ગઈ વખતે હે ને અમે તારા ત્યાં ખાધા હતા ને તો અર્જુનને સારા લાગે, પણ અર્જુન કે તે મને બહુ ઓછા આપ્યા, એટલે આ વખતે મેં વધારે જ મંગાયા.
મને બહુ મારે
જામ.
બરોબર?
હું કીધું તું એમને અત્યારે બી આવતી.
મને મારવાનું આવું કરવાનું?
કોને? અર્જુને?
હા, મને હા આવી
અર્જુન મળીને ગયા તને
મારવાને તો તમને મારશે, તમે
જાય અહીંયા.
એવું?
આપણે બે ભાઈબંધ નહીં, આપણે મિત્ર નહીં, તું મારા મિત્ર
તો અહીંયા
મને મારી
નહીં હે?
જીજાજી ઢીંગુ જોડે.
કે આશાને કેમ મારી?
મારા મિત્ર છે ને તું, હે ને? મારા ભાઈબંધ છે ને?
ના ભાઈ, પાણી છે.
ના, અમારા મિત્ર છે, અમારા ફ્રેન્ડ.
કે આશાને અહીંયા કેમ મારી?
અમે તો બપોરે બહુ મજા આવી.
જો જો અહીંયા માર્યું કે
એ જે જે ભગવાન છે
તું જે જે ભગવાન છો ને તો વાંધો નહીં, પણ આપણે બે ભાઈબંધ છીએ ને. હમણાં બપોરે આપણે રમતા હતા ને.
ના કે આસાન કેમ માર્યું એમ કે
આ જીતી ગઈ હતી બપોરે તો કેટલા ગુડ લક લીધા નહીં?
પેલા કે આસાન કેમ મારી તમે? જા
એ નહીં મારે.
જા.
હવે સમજાવી દીધી બનાવી એને.
હમણાં તો દોડીને છો મારી હામી, તને કોને મારી એમ પૂછે કે
એ માર ફ્રેન્ડ છે, માર ફ્રેન્ડ ને નહીં મારવાના. અહીં આવી જા, અહીં આવી જા, અહીં આવી જા. My friend, my friend, આ માર ફ્રેન્ડ છે.
બસ હવે હાથ નાખવાનો પાસ્તા બધી.
બસ ચલો, અહીંયા પાણી રેડી.
આવું માર ઘરે આવું, તાર માર ઘરે આવું
પાણી ઓછું નહીં પડે પાસ્તા પ્રમાણે.
ના નહીં
મેં બીજા બી મંગાયા,
જોઉં તો
તો ઓછું પડશે,
તું જોઈ લેજે.
તો ઓછું પડશે.
મરચું, મસાલો, મીઠું બધું.
બધું જ કમ્પ્લીટ થઈ ગયું.
હા, એમ નહીં, પાસ્તા પ્રમાણે પછી ઓછું ના પડે.
ના ના, બરોબર.
આમ તો તને કહેવાની જરૂર નહીં પડે.
હું આવો નહીં, બીજો મસાલો લઈ પાસ્તાનો
કેવો
બસ
આ મેજિક?
લાલ કલરનો
એમાંય પાસ્તા મસાલા આવશે ને બીજો.
હા,
સેમ પાસ્તા હે.
આ પાછો અલગ છે હો, મેગીનો નહીં. જો પેલો મેં તું તારા ઘેર
હા,
પાસ્તાનો જ છે આ, પાસ્તાનો.
એટલે છે સ્પેશિયલ પાસ્તાનો
પાસ્તાનો સ્પેશિયલ મસાલો છે.
હા,
છે, અને જે લાભુ તારા ત્યાં હતો ને એ મેગીનો હતો.
આઈ રમજો લખું પાસ્તા મસાલા.
મેગીનો પાસ્તા મસાલા એ. હા, એ મોટા અક્ષરે લખેલું જોયું અમે.
આ પાસ્તા બનાવ્યા કે કઢી બનાવી છે?
કેવું પડે.
કઢી.
બધું નહીં પાસ્તા એ.
હા,
હા, આટલું બધું આમ જો ને, કેટલું બધું પાણી છે પાસ્તામાં.
એટલે અમે પાસ્તાની લિમિટ થોડીક વધારે થઈ ગઈ બનાવી, એટલે પાણીની લિમિટ વધારી દીધી અમે. તલો તો અહીંયા હવે તલો થઈ ગયું. ચલો,
देखा आपने लापरवाही का नतीजा है।
તો અહીંયા આ કેમ આમ મિસ્ટેક થાય બોલવામાં? અર્જુન જોડે વાર્તાલાપ કરીએ પહેલા આપણે સ્ટેન્ડ લગાવી દઈએ. કમ્પ્લીટ આવે તો અહીંયા કેમેરો આપણે લગાય, અરે શું કહેવાય, સ્ટેન્ડ લગાવી દીધું છે. આજે બહુ મિસ્ટેક થાય બનાવીને જોઈને મારું બોલવાનું આજે બધું ફરી ગયું છે. બનાવી મારી જીભ લપલપ થઈ ગઈ તમને આમ.
હા ભૈયા, સારું કહેવાય ને.
તો અર્જુન, કેવું રહ્યું આજનો દિવસ.
કોક તો બનાવીને વખાણ કરે ને. આ તો વકુ ના કરે લો, શું કરવાનું કયો?
એટલે તો કઉ છું કે એટલા સ્માર્ટ લાગો છો કે મારી જીભ લબલબ લાઈ ગઈ.
તો એટલે આટલા બધા સ્માર્ટ ન હોય. એમ કરે એમ કે બકવાસ એટલે
કેમેરામાં મિસ્ટેક આવી ગઈ હતી મારે, એટલે ઝાખું દેખાતું હતું. તો ગઈ વખતે અર્જુનને મારી બેનના હાથના પાસ્તા ઓછા હતા, એટલે આ વખતે થોડાક વધારે મંગાવ્યા, કેમ કે સભ્ય બી વધી ગયા છે અહીંયા.
ઓછા.
સંજયભાઈ બી ખાવાના, તાર ખાવાના પાસ્તા લાભુના હાથના? તને નહીં મળે. તમારે ખાવાના બનેવી? તમને નહીં ભાવતા, પણ તમને ભાવતા નહીં ને,
પાસ્તા તો ખાવા જ પડે ને. ના, હવે બધાને ભાવતા હોય તો હું કામ બાકી રહું?
એટલે તમે ખાઈ લેશો એમ ને?
ખાવા તો પડે ને.
અમે ખાઈ લે.
તમે બી ખાઈ લેશો, હું પેલી ખાઈશ.
ના તો અલગ તો આલી પછી મેં કોક ચાલુ એ કરવાનું બંધ કર્યું.
તો અહીંયા મહિલા મંડળ આખું રસોડામાં જ જમા થઈ ગયું છે.
આ હું હે?
મૈસા ભાઈ, મારો
મહિલા મંડળ.
હવે હવે ચાલુ થયો.
નાનો હાથ જો, મારો ચેટલો પાત્ર.
હા, તો બહુ પાતળી થઈ ગઈ છે. અમારે ખુશી હવે ખાતી નહીં, દુબળી પડી ગઈ ખાધા વગર, હે ને ખુશી?
પેલા ત્રણ ખાતી હતી.
તો અને હવે પાસ્તા જોઈ તો વધારે મોંમાં આમ ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, મોઢામાં અમે હે હે પાણી આવી ગયું.
આમાં નહીં હારા આવતા વિડીયો, ઓલો કેમેરામાં આજનો વિડીયો જપ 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 જર્જરિયા પડે, તે મેં જર્જરિયા પડે.
હવે હે ને કેમેરામાં, કેમેરામાં, હા કેમેરામાં એવું થતું હતું, આ લાઈટ ચાલુ હોય ને તો આમ લપઝપ લપઝપ થાય કેમેરામાં.
દૂરદર્શનમાં જો જર્જરિયા પડતા હતા,
પહેલા જમાનાના
એ જર્જરિયા પડે.
દૂરદર્શનના જર્જરિયા હે. તો તારા પાસ્તા ખાવા સંજય, બનેવી અને અર્જુન ત્રણે તૈયાર
હા,
આજે પાસા પાર્ટી જ કરી અને પપ્પાને મેથી વઘારી નાલ દેવી હે.
છે આજે.
સંજય કે બે વાર લાગશે કે ના કે હમણાં આવશે.
કેમેરામાં તો આખું ગોળ ગોળ લાગે, ઉપરથી જોઈએ ને તો આખું ગોળ ગોળ લાગે કેમેરા.
શું? હા, આજે છોકરાઓ બહુ ડાયા થઈ ગયા, મારાથી આટલા બધા બિયાય છે
હા, તું હોય ત્યારે ડાયા થઈ જાય, મને જ હેરાન કરે.
એવું. આજ તો ના જાતે આવીને.
કોઈથી વધારે બીવે, કોઈથી વધારે બીવે.
હા હા, કોઈની બી કેમ?
હા,
અને છોકરાને, મારા છોકરાને એને તો કોઈ નહીં
જો એ ના બીવે.
એના મામાથી બી
એને. હા, એ અહીંયા ઊંધું, એને એને મામાની બીક છે એવું.
અમારે ઊંધું જ છે. હા, મારા ભાઈ છોકરા માથે બીવે,
ગીતાથી નહીં એવું.
ગીતાથી એ બીવે, એ બોલતી
ડેંગુ તો કોઈથી બી આતી નહીં, બધાને મારે.
ડેન્ગુ કોઈથી નહીં બી હતી. હા,
નાની હે ને એટલે.
આજે જ્યોતિ માસી કહેતા હતા, મનીષાની સોડી મેં બહુ હેરાન કરે.
એને બધા સરખા. શું
જ્યોતિ માસી ખતરનાક હે, બીજી મનીષા થઈને ઊભી રહેવાની.
એટલે તને હું એટલી બધી જબરી લાગી ગઈ યાર? હા, આટલું બધું યાર, હું બહુ જબરી થઈ ગઈ હવે એમ ને. અર્જુન ચલો પાસ્તા રેડી. હા ચલો
ચાલો, નાસ્તો કરો.
ચલો જીજાજી.
બોલશે તો
એમાં બોલો યાર, આ તો કેવું હા આવો વિશ્વાસ
અરે
ઓય સાંભળ અર્જુન, ચલો પાસ્તા રેડી. અર્જુન દોડી જીજા,
ક્યાં રેડી છે તમે બનાવવાના ધંધા કરો.
હજી તો વાર લાગશે કે
અર્જુન અર્જુન દોડી લે.
પાસ્તા ને હજી તો ઘટી છે, ઘટી.
ના, એટલે અર્જુનને શું ખબર, આજે પેલો હું જ જઉં, કેમ કે ગઈ વખતે મારા હાવ ઓછા આવ્યા હતા ને આ વખતે ડબલ લેવા આવ્યા. હે અર્જુન, એટલે દોડીને આયા.
કાળા કાળા દેખાતા હશે એટલે
હા, કોણ અર્જુન? હા,
Smart boy Arjun, smart boy.
ના, એ લાઈટ ના ચાલુ કરવાની.
લાઈટ નું રાજ. હા, નાખ તાર જે નાખો એ નાખ, તાર જ બનાવવાના. જો એ બનેવી આશા ને
એટલે તો કહું અડધું.
આશાને જોજો હમણે આંખમાં કેવું થશે. આશા હાથ લે ને યાર, જોવા દે. આશા, આશા ના, તાર મમ્મીને જ આંખ ચમચમ.
મારે
જો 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 જો, દેખાય મણી ચમકી, જોજો.
અરે વાહ, અમારે તો ચમકીલી આંખો હે.
હે ને? એટલે હું લાઈટ ચાલુ કરું ને એટલે ના પાડે કે લાઈટ નહીં કરવાની, મારી મણી દેખાઈ જાય એમ. નહીં આશા?
માં દાદી હે અંદર મણી.
હા, તો કાઢી લેવી પડશે, મણીનો ભાવ હે.
સ્માર્ટ આંખો હે, સ્માર્ટ આંખો.
સ્માર્ટ આંખો. તો અમારી બેને આજે નવું નવું સ્વેટર લેવા આવ્યા હતા નહીં? New new sweater.
લે આ મૂકી દે.
ટામેટું હવે યાદ આવ્યું.
ના યાદ હતું પણ મોટું હતું ને તો કે આશા બોલશે કે નહીં બોલે કાકુ.
ના યાદ હતું પણ મેં કીધું અડધું. હા,
એમાં શું જે નાખવાનું નાખી દેવાનું,
મેં કહું આવો આવો વિશ્વાસ.
પણ બહુ મોટું હતું એટલે મને
યાર હું ટામેટું કાપવાનું વધીશ, હું ટામેટું કાપવામાં ભૂલી.
પણ ચાર્જ નથી એટલે. આશા તારા કાકુ અર્જુન કાકા, બે બે કાકા થયા તારા.
મારા સંજય કાકાને તો વાત જ ના કરી, મને બારી નાખી.
અલી હા બોલ બિચારીને.
મને ખબર છે કૃષ્ણાનું હાટું વારેલા. કૃષ્ણા તું મારા ગોળ ના જાતી, મને આખી જિંદગી હમણાં તારા પપ્પા.
તું આશા મામી જેવી થઈ ને, હે ને?
આશા આશા બળી, આ બળેલો હોય ઈ બળે.
આશા જેવી થઈ ને?
આશા બળી.
આશાની ગર્ભોત્રી છે આઈડિયા.
હા,
આશાની ગર્ભોત્રી એટલે આશા જેવી જ થશે, તારા જેવી જ છે.
મારા જેવી ના થતી, બધા મારું નામ લે.
આશા જેવી જ છે.
ચાલો તો અહીંયા ગરમા ગરમ પાણીમાં માકા
લે હવે નાખી દે બધા.
એ આ ભાઈ આગળ કોણ નાખે?
ચૂકા પાસ્તા જશે. તું નાખ, ચાલ
લે ને હવે
આઈ રે, પેલા આ નાખ, આ નાખ, પેલા આ નાખ, પેલા આ નાખ.
એને નાખી દે,
બહુ વિચારો.
એને નાખી દે.
અરે ઉતાવળ કરો, અર્જુનને ભૂખ લાગી ગઈ. આખી થેલી ઊંધી કરી નાખી અર્જુને.
લે થેલી બગાડી દે.
થેલી નાખી દેવાની એટલા માટે એમને બગાડી દીધી.
કડી બળી નાખવાનું.
હે સંજય બને એવું કે ખબર હે, પાસ્તા બનાવે કઢી બનાવે.
કઢી જેવું લાગે ઉભરા,
પાસ્તા જોઈએ ને બે પાસ્તામાં
હા,
કઢી જેવું ઉભરા તો એવું લાગે.
કઢી જેવું લાગે.
કઢીને સાઈડમાં મૂકવાને લોહી બને.
પછી કાચા રહી જાય મને એટલે કાચા રહી જાય પછી.
હા, પણ ગેસ ધીમો કરી દેવાનો, થોડોક ધીમા તાપે ચડવા દેવાના.
હમ
બાપતા નહીં તો
ના બાફીને ડાયરેક્ટ
ડાયરેક્ટ જ વઘાર છે અહીંયા પાસ્તાનો મસાલા સાથે.
બાફીને કરો તમે.
આજે અમારા ઘરે બન્યું છે પાસ્તાનું શાક.
પાસ્તા કી સબ્જી હે. આજે આજ ખાઈને દિવસ કાઢવાનો છે.
અમે તો
નવી
અને
એટલે જ બનાવ્યો, મેં
રેસીપી.
આને આરે ખાશું
બાફીને કોઈ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
નહીં બનાવ્યા.
બાજરીના રોટલા.
આસ્તા આસ્તા. અને કેમ આજે મારે લાભુ મને તારી અસર આવી ગઈ, આજે મારે બોલવામાં બહુ
જેને લાભુ આવે ને તેને
ખાધું ને મારે હાથનો એટલે.
હા, આજે તારું ખાધું એટલે મારે આજે બોલવામાં ફરે. પાસ્તા આસ્થાની જગ્યાએ આસ્થા, આસ્થાની જગ્યાએ આસ્થા થઈ
પાસ્તા.
ગળા એટલે અમને આલુ લેસન કર.
ગયું. ચલો, તો અહીંયા ધમકી
ઉધરે ખાય.
બસ હવે તૈયાર કે.
ધમકીઓ ધમકીઓ ચાલુ છે.
અહીં અર્જુન ઉધરસ બંધ કરતો
અર્જુનના મોઢામાં પાણી આવે છે, ઘડી ઘડી જોવા આવે પાસ્તા થયા કે નહીં.
એટલે બહાર થૂકવા જાય.
હે
અર્જુનના મોઢા
હળદર ઓછી નહીં પડે ને?
હા, હવે
હળદર
લાલ દેખાવ જોઈએ,
બનાવવામાં
ઓછી હતી એટલે
લાલ દેખાવ જોઈએ એટલે કોઈ ખાય નહીં.
પીળા દેખાવા જોઈએ પાસ્તા મસ્ત લાગે.
હા તો નાખો હળદર, તમને લાગે એવું કરો.
લાલ દેખાય નહીં. કાંઈ નહીં હળદર.
અમારે તીખું ખાવ, તીખું.
હળદર મસ્ત આમાં નહીં એટલે ઘરમાં ઓછી છે ખાવા.
અલે આઈ રહી ને, જો આઈ રહી, આ પડી હળદર ચમચાઈ.
ચમચી હા, અલગ અલગ રાખો.
ના ના, જે ડબ્બામાં ભરવાનું છે
મરચું અલગ અલગ હે બોલ. મરચું અલગ અલગ હો મનીષા.
એટલે મસાલાના ડબ્બામાં ભરવાનું,
એટલે તમારે ત્યાં ડબ્બી મેં હઈ એ તને એક જ મરચું
હા,
પણ ભરી તઈ ડબ્બી બીજી વાર લેવું ના પડે
એવું.
જલ્દી પતી જાય.
જલ્દી.
કેટલી વાર હે યાર?
એટલે તમે બે કેમ રસોડામાં આટા માર માર કરો છો? હે,
હા, પાસ્તા બનાવો કે અમને બનાવો છો?
તમને બનાવીએ, તમને પાસ્તા બને એટલે અમે બોલાવી લેશું, બરોબર?
આ જો આનું મોઢું જો.
એ ના, એ મણી ચમકે, મણી એની બહુ શરમાઈ ગઈ છોકરી બિચારી.
મણી વાળું કર્યું તમે?
હા,
અમારે મણી દેખાય હાથમાં.
આશાને દેખાય, આશાને, બીજે કોઈને નહીં જલ્દી.
અવાજ પડી ગયો.
જો અર્જુન, અર્જુન, આપણા ઘરે પાસ્તાનું શાક ને બાજરીના રોટલા ને છાશ.
આવો.
હાજી.
પાસ્તાનું શાક ના હોય, પાસ્તાનો નાસ્તો કરવાનો હોય.
પણ આમાં શું છે કે મેમણા વાળા છે ને પાસ્તાનું શાક ખાય.
બાફીને કરે.
છોકરાઓ તો જો આજે ફૂલ ધમાલમાં છે. ઓય,
અરે ભાભી કઈક બોલી
શું?
ચાલ આવી હતી ને દીકુ ભાભી.
તો ચલો અહીંયા ટીકુ ભાભી જોડે.
કઈ જવાનું?
ટીકુ ભાભી, કેમ ખૂણામાં બેઠા બેઠા બૂમો પાડો છો?
સંજય કાકા માટે ચા મોકલો.
હા હા,
એટલે આ પેલા બાટલો લાયા ને તો એક બાજુનો ડટ્ટો જ નહીં લો ઉપરનો અને લીકેજ થાય.
અરે રે રે, તો અહીંયા મેગી બનાવી દીધી એમ ને.
તો આ મિત્તલ કે ખાવી એમ ઊભી રહે.
તો ટીકુ ભાભી આજે બાટલો પતી ગયો તો ચૂલા ઉપર મેગીની રસોઈ આજે ચૂલા ઉપર થશે ને તમારે તો?
હા હા, બાટલો લાયા પણ લીકેજ છે, હવે શું કરવાનું?
હા, મિત્તલ હાય. હા,
હવે મિત્તલ ના પપ્પા આવે ત્યાં સુધી રાહ જોઈએ.
અર્જુનને બતાવી જુઓ ને.
આ લાઈટ બહુ આવે મારા ઓફોમાં.
પણ આંખોમાં લાઈટ આવે કેમ કે ફોક્સ ચાલુ કર્યો છે અમે.
આવું ના કરશો યાર. એ બાજુ લો, પાસ્તાનું શૂટિંગ કરો.
મારો હાથ જ મારવાનો.
હા, એ પાસ્તાનું શૂટિંગ ચાલુ જ છે અમારે.
છોકરાઓ તો ભલું.
ચૂલામાં નાખ્યો, કોતરા અંદર નાખ્યા.
तो पास्ता हमारे हो गए हैं रेडी। देख लो यहाँ पे गर्मा गर्म पास्ता। तो आशा निकालेगी पास्ता। चलो तो रेडी आशा પાસ્તા કાઢવા.
બે
કચ્ચા હે.
આલે લે
ચલો, તો અહીંયા ડીશો નીકળી ગઈ છે.
થોડા.
તો ચલો અહીંયા બધા બેસી ગયા છે. અર્જુન બેસો ને.
લે લે.
મને જો ભાઈ છેલ્લે.
કેવા બન્યા? બનેવી લાલ કેવા બન્યા?
એક નંબર.
1 નંબર, 2 નંબર, 4
કેવા બન્યા?
ઓય, બે નંબર ના કઈ.
નંબર, 4 નંબર,
<laughs> 2 નંબર.
120 નંબર,
હા,
ખુશી, આ પપ્પા આપતી હતી.
20 નંબર.
ચલો, હવે આપણે ને
ડીંગુ, ડીંગુ કેવું લાગ્યું? ડીંગુ, ડીંગુ કેવું લાગ્યું?
ડીશમાં ના બેહવાય.
બનાવી દે, એમ જ મજા આવે.
ના, મને તો થોડા મારે ખાલી ટેસ્ટ કરવા.
સરસ લાગ્યું? કેવો લાગ્યો અર્જુન?
મેં મને શું કે
તો અહીંયા અમે બી તૂટી પડશું. તો આ તમારી ડીશ તૈયાર કરી.
ચમચી ચલાવવાની, ચમચી નહીં લેવાની તમારે?
આ શું?
મેં મારી કરજડી.
યમ્મી યમ્મી.
ખાઈ લે, ખાઈ લે,
ચલો ફટાફટ જમી લો. ચલો
હાલે લે મનસે.
તો ગાઈસ, મળીએ જમીન પછી. Okay bye.
Pro છે.
હાય સીતારામ ભગત
સીતારામ.
બનાવી. Bye bye.
તું બધું આવું લે લે ધંધે ના લગાડી બતાવો.
એડો એ સ્ટેન્ડ છે, સ્ટેન્ડ છે. અમે કેમેરા મેં બી ટ્રાય કર્યું, ખબર? આમને ફોન લઈને કરી દો થોડું.
શું કરવું?
એ હે ને, તમે સબસ્ક્રાઈબ નહીં કરો એટલે તમારે બે ફોન ખોઈ ગયા.
હા
સબસ્ક્રાઈબ કરી દો તો ફોન પાછા આવી જાય. <laughs> હજુ લાઈટ નહીં થઈ, લાઈટ નહીં થઈ, થઈ થઈ ને લાઈટ?
હા, થઈ ગયું.
આ તો કરી દો.
ફોન તો આવે જ ને.
તમારા જ જોડે છે ને, તમારા જ જોડે તો બસ યાર, કારીગરના હાથમાં ફોન બાકી રખાય? કરી દો ફટાફટ તો ફોન પાછા આવી જાય. આવી ગયા ફોન તમારા પાછા? નહીં આવ્યા? તો हमारे बहन लोग जा रहे हैं, ચલો બાય
બાય.
બાય. તો અહીંયા લાભુનું ચેપ્ટર ખતમ થયું અને મહિલા મંડળનું ચેપ્ટર ચાલુ થયું. તો આશાબેન અને ટીકુ ભાભી બે ચૂલે બેસી ગયા છે, તાપણી કરતા જાય છે, મેથી લસણ ફોલતા જાય છે, હે ને? ત્યાં કંબોન રાડો પાડે છે.
હવે શું કરીએ, કરવું તો પડશે ને.
Very good.
સવારનો તૈયારી કરીએ, અત્યારની થઈ ગઈ છે.
હા, તો આશાબેન કેમ આમ ફરી ગયા? રિહાયા કેમ? આંખ મણી ચમકે. આશા, આશા, આંખ મણી ચમકે. એની મણી બહુ ચમકે હો આશાની, એટલે ઊંચી નહીં જોતી, જો શરમાઈ ગઈ. એટલે લાઈટ બંધ કરી દઉં બસ. હવે તો જો આશા, આશા તું તો સારું કરજો યાર. હે, તને આટલી બધી શરમ આવે યાર? એ જે છે એ છે, કુદરતી કહેવાય. શું કહેવાય?
કુદરતી.
ભલે કુદરતી.
તો ગાઈસ, ચલો અહીંયા વિડીયો પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરજો.